Painted, painless learning.
જય હિન્દ ડિયર સ્ટુડન્ટ્સ. ધોરણ દસમાં નવ માર્કના જે ફંક્શન પૂછાય છે, અલગ અલગ ત્રણ રીતે આપણે પૂછાય છે અને ત્રણે ત્રણ રીતના સેક્શન સીમાં પૂછાય છે. એક તો કઈ આપણને કે આઈડેન્ટિફાઈ the function, તેત્રીસ, ચોત્રીસ અને પાંત્રીસ ત્રણ માર્કના ક્વેશ્ચન હોય કે જેની અંદર આપણે આઈડેન્ટિફાઈ the ફંક્શનને ઓળખવાનું હોય. બીજી રીતના પૂછાય કમ્પ્લીટ the dialog, કે ડાયલોગ આપણે કમ્પ્લીટ કરવાનો હોય. કોઈ એક વ્યક્તિ એક સેન્ટેન્સ બોલે, નીચે કોઈ બીજું નામ હોય અને એનો સેન્ટેન્સ છે ત્યાં બ્લેન્ક હોય, ખાલી જગ્યા હોય, તો એ રીતના છત્રીસ, સાડત્રીસ અને આડત્રીસ એમ બીજા ત્રણ માર્કના ફંક્શન પૂછાય છે. અને લાસ્ટ કમ્પ્લીટ the sentence, કે વાક્ય અધૂરું લખીને મૂકી દે અને આપણે એ સેન્ટેન્સને કમ્પ્લીટ કરવાનું હોય, તો એ ઓગણચાલીસ, ચાલીસ અને એકતાલીસ એમ ત્રણ માર્ક, એટલે ત્રણ તેરીને ટોટલ નવ માર્કના ફંક્શન જે પૂછાય છે એના કોન્સેપ્ટના વિડીયો લેક્ચર આપણે બે પાર્ટમાં, પાર્ટ વન અને પાર્ટ ટુમાં અપલોડ કરેલા છે આપણી ચેનલ ઉપર. જો એ કોન્સેપ્ટનો વિડીયો તમે હજુ સુધી ન જોયો હોય અને સીધા આવડી આ પ્રેક્ટિસમાં આવી ગયા હોય તો કંઈ ભેગું થશે નહીં. તો સૌથી પહેલા એ પાર્ટ વન અને પાર્ટ ટુ કે જેની અંદર આપણે કોન્સેપ્ટ ભણી ગયેલા છીએ એ સમજતા હો, પછી જ આ જે પ્રેક્ટિસનું સેશન છે એમાં જમ્પ લાવો. ક્લિયર થાય છે? અને જો તમારું એ કોન્સેપ્ટ ક્લિયર હોય તો આપણે આગળ વધીએ છીએ પ્રેક્ટિસમાં. તો તમારો કોન્સેપ્ટ ફંક્શનને લઈને ક્લિયર છે એવું માનીને આપણે ક્વેશ્ચન સોલ્વ કરવા તરફ જઈ રહ્યા છીએ. સૌથી પહેલા તો કે ભાઈ આપણે જોડકા જોડવાના છે, એ રીતના જે ત્રણ માર્કના ક્વેશ્ચન પૂછાય છે એ ફંક્શનનો ફર્સ્ટ ક્વેશ્ચન કહે છે કે the celebration. જો શું કરવાનું છે? સૌથી પહેલી વાત, આ ફંક્શનની પ્રેક્ટિસ છે એટલે પૂરેપૂરું ફોકસ ક્વેશ્ચનમાં અહીંયા ને અહીંયા જ રાખવાનું છે. બીજી વાત તો કે કઈ પેટર્નમાં, કયા ફ્લોમાં આપણે દરેક ક્વેશ્ચનને સોલ્વ કરીએ છીએ એ પેટર્નને પકડવાની છે કે જેથી કરીને સ્પીડ આવે અને એક્યુરેસી આવે. તો સ્પીડ અને એક્યુરેસી આવશે ને તો ગેરંટી છે એ વાતની દોસ્ત કે નવમાંથી ને નવ માર્ક ફંક્શનના તમારા ખીચામાં આવશે. પણ એના માટે અહીંયાથી જેટલી મહેનત થાય છે એટલી જ ત્યાંથી મહેનત થવી જોઈએ. અહીંયાથી જેટલી પ્રેક્ટિસ થાય છે એની કરતા વધુ ત્યાંથી થવી જોઈએ. અને જે કોન્સેપ્ટ વાળા પાર્ટ વન અને પાર્ટ ટુ બે સેશન આપણે લીધેલા છે ફંક્શનના સમજણ માટેના, એ તમે જોયેલા હોવા જોઈએ, એની નોટ્સ બનાવેલી હોવી જોઈએ. તો વિધાઉટ વેસ્ટિંગ એની ટાઈમ શરૂ કરીએ છીએ આજનો કાર્યક્રમ. ભાઈ, ફર્સ્ટ ક્વેશ્ચન છે, the celebration was held last evening. ગઈકાલની સાંજે જે ઉજવણી છે એ અમે લોકોએ કરી હતી અથવા તો થઈ હતી. શું કરવાનું? આ સાઈડના ક્વેશ્ચન કોઈ દિવસે સીધા વાંચવાના નહીં. જ્યારે આ પ્રકારનું જોડકું પૂછાય છે, પેટર્નને પકડજો. જ્યારે આ પ્રકારનું જોડકું પૂછાય દોસ્ત, ત્યારે સૌથી પહેલા આ સાઈડના ઓપ્શન્સ છે એને આપણે વાંચવાના. તો ઓપ્શન વાંચવાની આપણે શરૂઆત કરીએ, ધેન આપણે ક્વેશ્ચન્સ વાંચશું. તો ફર્સ્ટ ઓપ્શન છે સ્પેસિફાઈંગ લોકેશન. ભાઈ, લોકેશન એટલે સ્થળ હશે, પણ ચોક્કસ સ્થળ વાળું સેન્ટેન્સ હોય તો આપણે એનો આન્સર એ લખી નાખશું. ઓપ્શન બી કહે છે સ્પેસિફાઈંગ ટાઈમ. સાહેબ, સમય ખરો, પણ કેવો સમય? તો કે ચોક્કસ સમય હોય તો આપણે સ્પેસિફાઈંગ ટાઈમ લખી નાખશું. ઓપ્શન સી કહે છે એક્સચેન્જિંગ પ્લીઝન્ટરીઝ. પ્લીઝન્ટરીઝ એટલે કે નાઇસિટીઝ, એટલે કે સુખ અને દુઃખની વાતો હોય, કોંગ્રેચ્યુલેશન્સ હોય, thank you very much હોય, wish you all the best હોય, આ બધી વાતો આની અંદર આવે, પ્લીઝન્ટરીઝ. અને લાસ્ટ ઓપ્શન છે ડિસ્ક્રાઇબિંગ પર્સન, એટલે કે વ્યક્તિનું વર્ણન હોય તો એની અંદર પર્સન, સુખ દુઃખની વાતો હોય તો એની અંદર પ્લીઝન્ટરી, ટાઈમ એટલે સમય અને લોકેશન એટલે સ્થળ, પણ બે બે ચોક્કસ હોવું જોઈએ, specifying. Question one, the celebration was held last evening. ગઈકાલે સાંજે સેલિબ્રેશન થયું હતું, તો આની અંદર લોકેશન છે? ના જી ના સાહેબ. આની અંદર ટાઈમ છે? હા જી હા સાહેબ. અહીંયા કીધું ને ક્યારે થયું તું આ સેલિબ્રેશન? તો કે સર લાસ્ટ ઇવનિંગ, ગઈકાલની સાંજે. એટલે સીધો જ આપણે આન્સર ટીક કરશું સ્પેસિફાઈંગ ટાઈમ. ફર્સ્ટ નો આન્સર આવશે બી. સેકન્ડ ક્વેશ્ચન કહે છે Karan works in the city post office. Karanbhai ક્યાં કામ કરે છે? તો કે in the city post office, city post ઓફિસમાં કામ કરે છે, શહેરની પોસ્ટ ઓફિસમાં. તો હવે તમે વિચારો, અહીંયા લોકેશન છે, ટાઈમ છે, પ્રેઝન્ટરી છે, પર્સન છે? સરજી અહીંયા લોકેશન લાગે છે કે in the city post office, એટલે બીજા ક્વેશ્ચનનો આન્સર એ આવશે, specifying location. Third question, I am sorry I hurt you. મને માફ કરી દો, મેં તમને દુઃખ પહોંચાડ્યું. તો સુખ દુઃખની વાતો, કભી ખુશી કભી ગમ ક્યાં આવે? તો કે સરજી પ્રેઝન્ટરીઝમાં આવે છે ને. એકદમ ઈઝી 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 ક્વેશ્ચન, ચાહે કોઈ પણ અઘરો હોય, ટ્વિસ્ટ કરેલો હોય, ઘુમાવી ઘુમાવીને પૂછેલો હોય, આપણા દરેક ક્વેશ્ચન સાચા પડે. જેમ આમાં ત્રણમાંથી ને ત્રણ આવ્યા, એમ બીજા પ્રકારના ત્રણમાંથી ત્રણ ને ત્રીજા પ્રકારે ફંક્શન પૂછે એમાં ત્રણમાંથી ત્રણ, ટોટલ નવમાંથી નવ માર્ક આવે ને એના માટેની આ ફંક્શનની પ્રેક્ટિસ અત્યારના આપણે કરી રહ્યા છીએ દોસ્ત. એક પણ માર્ક ક્યાંય જવો જોઈએ નહીં, પૂરી મહેનત કરી લેવાની છે અને ઈઝી ઈઝી ટેકનિકથી સોલ્વ થઈ જાય ક્વેશ્ચન, કોઈ પણ ક્વેશ્ચન હોય, હે ને? નેક્સ્ટ જે રીતના ક્વેશ્ચન પૂછાતા હોય છે કે એક લાઈન આપી દે, એમાંથી ને કયું ફંક્શન એ લાઈનમાં છે એ તમારે ઓળખવાનું, એટલે કે આઈડેન્ટિફાઈ the function, ફંક્શનને ઓળખો. ક્વેશ્ચન વાંચીએ. The main, ઈ વ્યક્તિ, ઈ માણસ, ઈ પુરુષ, whose son in the army, કે જેનો દીકરો છે એ આર્મીમાં છે ને, is proud of the armed force, એ છે ને એ ગર્વ છે આર્મ ફોર્સનું. તો તમને નથી લાગતું કે સાહેબ આમાં ડિસ્ક્રાઇબિંગ પર્સન એટલે કે વ્યક્તિનું વર્ણન હોય, એ વ્યક્તિ કે જેનો દીકરો આર્મીમાં છે એ આર્મ ફોર્સ માટે પ્રાઉડ છે, સાહેબ, ડિસ્ક્રાઇબિંગ પર્સન, ઓપ્શન એમાં જ આન્સર મળી ગયો, એટલે option A is the correct answer. તમે એકવાર બીજા ઓપ્શન જોઈ લો. પોઈન્ટ ઓફ ટાઈમ એટલે એ સેન્ટેન્સની અંદર સિન્સ આવે, એટલે કે ચોક્કસ સમય પણ સિન્સ અથવા સિન્સ વેન આવે એવું સેન્ટેન્સ. તો આપેલા ક્વેશ્ચનમાં ક્યાંય સિન્સ કે સિન્સ વેન હતું? ના જી ના સર. જે આન્સર આવે એ તો સમજ્યા, પણ બાકીના આન્સર હું લેવા નથી આવતા એ પણ સમજવાનું, એને પ્રેક્ટિસ કહેવાય, કે જેથી કરીને ઈ ક્યારેક કોઈ સેન્ટેન્સમાં આવી જાય તો આપણને ઓળખતા ઈ સમયે આવડવો જોઈએ. નેક્સ્ટ ઓપ્શન છે duration of time. Duration of time એટલે સમયગાળો થાય અને સમયગાળો દર્શાવતા દોસ્ત બે શબ્દ છે, ફોર અને how long. ઓ કક્કા, જાગો છો? હલો, ફોર અને how long A duration of time નામના ફંક્શનમાં આવે. મારી સાથે, ફોર અને how long એ સમયગાળો એટલે કે ડ્યુરેશન ઓફ ટાઈમ બતાવે. ક્લિયર છે? નેક્સ્ટ ઓપ્શન ડિસ્ક્રાઇબિંગ પ્લેસ, એટલે કે કોઈ સ્થળનું વર્ણન હોય કે ભાઈ લાલ કિલ્લા, which is a famous monument, is in Delhi, કે લાલ કિલ્લો કે જે ફેમસ સ્થાપત્ય છે ને એ દિલ્હીમાં છે. તો અહીંયા મેં સ્થળને વર્ણવ્યું એટલે કે ડિસ્ક્રાઇબિંગ પ્લેસ, પણ અહીંયા આવી કાંઈ વાત નથી સાહેબ. The man whose son is in the army is proud of the armed force. તો આમાં વ્યક્તિનું વર્ણન હતું એટલે option A, describing person. Next ક્વેશ્ચનમાં જઈએ. The game Jallikattu, જે રમત છે ને જલ્લીકટ્ટુ, વોઝ ડેન્જરસ, એ ડેન્જરસ છે, ખતરનાક છે. સો એટલા માટે the government banned it, સરકારે એટલા માટે એની ઉપર બેન લગાડી દીધો, પ્રતિબંધ લગાડી દીધો. ઓકે, ડન છે સાહેબ. આમાં એક્સચેન્જિંગ નાઇસિટીઝ છે, સુખ દુઃખની વાત છે. સુખ દુઃખની I am sorry, congratulations, thank you so, આવી કઈ વાત છે નહીં, એટલે ઓપ્શન એ નો આવે. ડિસ્ક્રાઇબિંગ પર્સન, આમાં વ્યક્તિનું વર્ણન છે? ના સાહેબ, આમાં રમતની કંઈક વાતો થાય એટલે આ નો આવે. ઓપ્શન આ શોવિંગ રીઝન એન્ડ રિઝલ્ટ, કે આમાં રીઝન એટલે કે કારણ અને રિઝલ્ટ એટલે કે પરિણામ દેખાડે છે. સાહેબ હા, એવું કંઈક લાગે તો છે. કેમ લાગે છે? તો કે સર, the game, આ જે રમત છે ને જલ્લીકટ્ટુ, વોઝ ડેન્જરસ, એ ડેન્જરસ ખતરનાક છે, એટલા માટે સરકારે એની ઉપર પ્રતિબંધ મેકો, બેન કરી દીધી. તો આમાં રિઝલ્ટ શું આવ્યું? તો કે સરકારે છે એ પ્રતિબંધ મેકી દીધો. હું લેવા મેકી દીધું, એનું કારણ શું? તો કે એવડી રમત છે એ ડેન્જરસ છે. તો અહીંયા રીઝન અને રિઝલ્ટ બે બે એક જ સેન્ટેન્સમાં છે, એટલે option B is the correct answer. Sir, option D શા માટે નો આવે? તો કે ડી માં તો કક્કા એમ કહે છે કે ટોકિંગ અબાઉટ ટાઈમ, આમાં સમયની કાંઈ વાત છે? ટોકિંગ અબાઉટ ટાઈમ, સમયની વાત છે? જલીકુટ્ટુ ને બેન કરી દીધું, ડેન્જરસ, ના જી ના, એટલા માટે ઓપ્શન ડી પણ નો આવે. સાચો આન્સર થયો શોવિંગ રીઝન એન્ડ રિઝલ્ટ, કે કારણ અને પરિણામ દેખાડતું સેન્ટેન્સ છે. તો આને કહેવાય આઈડેન્ટિફાઈ the function, કે કઈ રીતના છે.
એ આપણે ઓળખવાના કે ભાઈ સેન્ટેન્સમાં કયું ફંક્શન છે. આની પેલા કર્યું એ આ રીતના જોડકામાં ત્રણ માર્કનું પૂછાય. આ રીતના ક્વેશ્ચન છે એ આપણે એક્ઝામમાં ત્રણ માર્કના પૂછાય. અને હવે નેક્સ્ટ આગળ વધીએ છીએ. આગળ વધીને આપણને ખબર પડે છે કે ખબર પડે છે કે હજુ એક આવો ક્વેશ્ચન કે જેને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ અને ત્રણમાંથી ને કેટલા માર્ક આવે છે એ તમે તમારી રીતના ચેક કરતા જાજો. હું આન્સર બોલું એ પહેલા તમારે વિચારતું જવાનું. We are doing practice, આપણે પ્રેક્ટિસ કરી રહ્યા છીએ, હે ને? તો ક્વેશ્ચન છે will you, સાહેબ ઉભા રહ્યો ઉભા રહ્યો, પ્રશ્ન નહીં વાંચવાનો. જ્યારે આ રીતનું જોડકું હોય ત્યારે પેલા ઓપ્શન વાંચવાના. ઓકે, ડન છે. એક્સપ્રેસિંગ નાઇસિટીઝ, સર કભી ખુશી કભી ગમ, હે ને? Niceties, pleasantries. Option B making request. સાહેબ રિક્વેસ્ટ એટલે તો મને ખબર પડે, could you, would you, can you, will you, please, kindly. આ જે છ સાત શબ્દો છે એ રિક્વેસ્ટ એટલે કે વિનંતી દેખાડે. શું દેખાડે? વિનંતી. ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ એટલે ભૂતકાળની કોઈ ઘટના હોય એનું છે એ વર્ણન હોય તો ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ, ભૂતકાળની કોઈ ઘટનાનું વર્ણન. જોવું સાહેબ કોઈ સેન્ટેન્સમાં હશે તો. અને છે ડિસ્ક્રાઇબિંગ એક્શન, જેને તમે પેસિવ વોઇસ કહો છો. ડિસ્ક્રાઇબિંગ એક્શનને તમે શું કહો છો? પેસિવ વોઇસનું કોઈ સેન્ટેન્સ હોય તો એને તમે ડિસ્ક્રાઇબિંગ એક્શનમાં મૂકી દેશો, કર્મણી વાક્ય પ્રયોગ. ઓકે સર, ક્વેશ્ચન વાંચો. Will you help me? શું તમે મને મદદ કરશો? તો હું હમણાં બોલ્યો તો કે can you, could you, will you, આ બધા શબ્દ આવે. કાઇન્ડલી, પ્લીઝ. ત્યારે શું આવે? તો કે રિક્વેસ્ટ કરે છે. રિક્વેસ્ટ કાઇન્ડ ગયું sir? Option B. Will you help me? તમે મને મદદ કરશો? આમ રિક્વેસ્ટ કરીએ ને આપણે, કે આપણે એમ કહીએ, હે મને મદદ કરશો, હે હે, એમ ન કહીએ ભાઈ, એમ ન કહીએ, આપણે રિક્વેસ્ટ કરીએ. Will you help me? તમે મને મદદ કરશો? તો કોઈક મદદ કરે, ન કહું લેવાન કરે, તો આને રિક્વેસ્ટ કરી કહેવાય. Will you help me, making request. Done છે પાજી. Next question, how nice of you. એલા તમે કેટલા હારા હે ભાઈ, મારે વગર કીધે તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખી છે, કેટલા હારા. તો how nice of you, હે, આને પ્લીઝન્ટરી અથવા નાઇસિટીઝ કહેવાય. હારું હારું એટલે કે કભી ખુશી કભી ગમ. Next question, Neeraj is walking on the road. Neeraj કાકા રોડ ઉપર હાલી રહ્યા છે. ભલે હાલતા, હાલવા દો સાહેબ. બે ઓપ્શન, ડિસ્ક્રાઇબિંગ એક્શન કે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ. હવે જો ડિસ્ક્રાઇબિંગ એક્શનમાં ક્યારેક પેસિવ વોઇસ, પેસિવ વોઇસ નો હોય ત્યારે નોર્મલ આનો અર્થ કાઢી લો. એક્શન એટલે ક્રિયા, તો કોઈ ક્રિયાનું વર્ણન હોય તો એને ડિસ્ક્રાઇબિંગ એક્શન કહેવાય. ક્લિયર થાય છે? કોન્સેપ્ટ સમજવાનો, ગોખવાનો નહીં. ફરી વાર કહું છું, બે ઓપ્શન વધ્યા, સી અને ડી. એકમાં ભૂતકાળનું વર્ણન હોય અને એકમાં કોઈ ક્રિયાનું વર્ણન હોય. Neeraj is walking on the road. Neerajbhai road ઉપર ચાલી રહ્યા છે, તો અહીંયા એમ is R આવ્યું એટલા માટે પાસ્ટ તો ન જોઈએ, એટલે ઓપ્શન સી વયો ગયો અને પેસિવ વોઇસ ને સાઈડમાં મેકતા એક્શન એટલે કોઈ ક્રિયાને ખાલી ડિસ્ક્રાઇબ કરે છે કે નીરજભાઈ શું કરે છે, તો કે sir is walking on the road. તો ડિસ્ક્રાઇબિંગ એક્શન થયું, એટલા માટે છઠ્ઠાના આન્સરમાં, એટલે કે આ ત્રીજા ક્વેશ્ચનનો આન્સર આપણે આ ડી ટીક કરશું.
ખ્યાલ આવે છે? જ્યારે આ રીતનું સેન્ટેન્સ ન હોય અને પેસિવ વોઇસનું સેન્ટેન્સ આપે તો એને ડિસ્ક્રાઇબિંગ એક્શનમાં આપણે મૂકી દઈશું. પછી ડાયરેક્ટ ઇનડાયરેક્ટનું કોઈ સેન્ટેન્સ આપેલું હોય, કોઈ સેન્ટેન્સમાં તમને ટોલ્ડ that ને આ બધી વસ્તુ દેખાઈ જાય તો એ ઇનડાયરેક્ટ સ્પીચનું સેન્ટેન્સ કહેવાય, એટલે એને રિપોર્ટિંગ ઇવેન્ટ નામના ફંક્શનમાં ટીક કરી નાખશું. રિપોર્ટિંગ ઇવેન્ટ નામનું ફંક્શન હોય તો ઇનડાયરેક્ટ સ્પીચ ગોતવાની. ક્લિયર થાય છે? નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ છીએ. તમારું પૂરું ધ્યાન અહીંયા હોવું જોઈએ અને અહીંયા હશે એવું માનીને નેક્સ્ટ ક્વેશ્ચન વાંચું છું. Take a chandan stick. ચંદનની સ્ટિક લ્યો સાહેબ, લઈ લીધી. Rub it on a stone with water. પાણી વડે એક પથ્થર પર તેને ઘસો. સાહેબ, ઘસી. Apply this mixture on pimples. તમને જે ખીલ થયા હોય એ ખીલ ઉપર એને લગાડો. ઓકે સાહેબ, લગાડી દીધું. આને શું કહેવાય? ડિસ્ક્રાઇબિંગ એક્શન કહેવાય, કોઈ ક્રિયાનું વર્ણન કર્યું કહેવાય. આને ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ એટલે કોઈ પ્રક્રિયાનું વર્ણન કર્યું કહેવાય. આને સજેશન આપ્યું કહેવાય, મેકિંગ સજેશન, કે આ રિપોર્ટિંગ એક્શન એટલે કે ઇનડાયરેક્ટ સ્પીચ કહેવાય. શું કહેવાય સરજી? આ તો પ્રક્રિયા થઈ, ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ થઈ કે પેલા આ લ્યો, એને આમાં આમ ઘસો અને એને પછી અહીંયા લગાડો, તો ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ એટલે કે પ્રક્રિયા કહેવાય. એટલા માટે option A is the correct answer. I hope કે તમને ધીમે ધીમે કોન્ફિડન્સ આવતો હશે અને ક્લિયર થતું હશે કે how can you solve this question as like me, કે મારી જેમ જ ફટાફટ ફટાફટ કઈ રીતના સોલ્વ કરી શકો. દોસ્ત, ઈઝી છે. મને આશા છે કે હું હજી ક્વેશ્ચન આમ વાંચું અને ઓપ્શન વાંચું તો તમે આન્સર છે એ ડિસાઈડ કરી નાખતા હશો ઓપ્શનમાંથી, હે ને? પણ જો કોન્સેપ્ટ ક્લિયર હોય ફંક્શનના તો. એટલે હજુ જો ફંક્શનના કોન્સેપ્ટ સમજવાના બાકી હોય અને આમાં થોડીક ડિફિકલ્ટી પડતી હોય, અઘરું લાગતું હોય, એનો મતલબ કે તમે જે આપણા કોન્સેપ્ટના બે લેક્ચર છે ફંક્શનના, હાલો કોન્સેપ્ટના બે લેક્ચર છે એ વ્યવસ્થિત અટેન્ડ કર્યા નથી, તો એ એકવાર જોઈ આવવાનું, કાંઈ વયું ન જાય આપણું. અડધી અડધી કલાકના બે સેશન હોય, બે સેશન અટેન્ડ કરો ને એટલે એક વાત પાકી છે કે નવમાંથી ને નવ માર્ક લાવી શકીએ ને એટલો કોન્ફિડન્સ છે આમ બૂસ્ટ થઈ જાય, કેમ કે કન્ટેન્ટ જ એ રીતનું એમાં પીરસવું હોય, રિસર્ચ કર્યું હોય, પછી આપ્યું હોય. ક્લિયર થાય છે? આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચનમાં. પ્લીઝ, પ્લીઝ, અ સાહેબ એટલું બધું પ્લીઝ નહીં, હા, please lend me your bicycle. તમારી સાયકલ હે એ મને આપો. આમાં શું કર્યું છે કયો તો મને? આમાં પ્રોસેસ છે, પ્રોસેસ પ્રક્રિયા હે. આમાં આસ્કિંગ અબાઉટ ડ્યુરેશન, સમયગાળો કીધો છે. આમાં રિપોર્ટિંગ ઇવેન્ટ ઇનડાયરેક્ટ સ્પીચ કીધી છે કે આમાં મેકિંગ રિક્વેસ્ટ કે વિનંતી કરી છે, હે ભાઈ, અ ભાઈ, તમારી સાયકલ આપો ને, આટો મારીને પાછો આવું. શું છે આમાં, શું છે? હાજી sir, making request. Option A is the correct answer. Please lend me your bicycle, making વિનંતી. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. કે છે અલાસ સાહેબ, આ બાજુ. ઓકે સાહેબ, હાલો, પેલા ઓપ્શન વાંચી લો. શોવિંગ અલ્ટરનેટિવ, અલ્ટરનેટિવ એટલે ચોઇસ થાય, ચોઇસ એટલે પસંદગી થાય અને પસંદગી દર્શાવતા ત્રણ શબ્દ કાં તો સેન્ટેન્સમાં ઓર હોય, કાં તો સેન્ટેન્સમાં આઈધર ઓર હોય અને કાં તો સેન્ટેન્સમાં નાઈધર નોર હોય. તો ચોઇસ એટલે કે અલ્ટરનેટિવ નામનું ફંક્શન ટીક કરીને વયા આવવું. બીજો ઓપ્શન સ્પેસિફાઈંગ લોકેશન, એટલે કે કોઈ સ્થળનું ચોક્કસ વર્ણન હોય. જો વર્ણન નહીં, ચોક્કસ સ્થળ જ કહી દીધું હોય કે ભાઈ T B road, M G road, town hall, આમ ચોક્કસ સ્થળ જ હોય. ડિસ્ક્રાઇબિંગ પર્સન એટલે વ્યક્તિનું વર્ણન હોય અને એક્સપ્રેસિંગ ઇમોશન, ઇમોશન સમજો, ઇમોશન લાગણી, ભાવના, ફિલિંગ. હે ભાઈ, પેલું વાંચો, અલાસ દુઃખ દર્શાવે. આ શબ્દ શું દેખાડે? આમ ઓફો, દુઃખ દેખાડે, હે ને? Alas, she lost her mother. એના મમ્મીને એણે ગુમાવી દીધા. હવે ક્વેશ્ચન આપણે વાંચ્યો તો તમને આમાં ચોઈસ ક્યાંય દેખાણી? ના સાહેબ. આમાં લોકેશન, સ્થળ ક્યાંય દેખાણું? ના સાહેબ. પેટર્ન પકડજો, ફ્લો પકડજો કે આપણે આન્સર કઈ રીતના ગોતી રહ્યા છીએ. પર્સન, આમાં વ્યક્તિનું વર્ણન દેખાડો. એ કે હા સાહેબ, થોડુંક થોડુંક લાગે તો છે એ કે આ બેન ને એના મમ્મીને, પણ આમાં વ્યક્તિનું વર્ણન નથી કક્કા. ઘડીક પાછા આવો, ઊભા રહ્યો, થાંભા કે પછી એક્સપ્રેસિંગ ઇમોશન. હે ભાઈ, શું લાગે, વ્યક્તિ કે emotion? Alas, she lost her mother. સમજાય છે? પકડાય છે? સરજી, આમાં ઇમોશનની કાંઈક વાત હોય ને એવું અમને લાગે છે કે આમાં કોઈકની કાંઈક લાગણી, ભાવના, ફિલિંગ્સની વાત છે, એટલા માટે ઓપ્શન ડી આવશે કે alas, she lost her mother, expressing emotion. Describing person તો ત્યારે આવે કે સેન્ટેન્સ વાંચો અને એવું લાગે. જો હું એમ કહું કે the boy who is singing, જો ઓલો જો ઓલો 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 છોકરો ગાઈ રહ્યો છે ને, the boy who is singing is my brother, એ મારો ભાઈ છે, તો આને કહેવાય ડિસ્ક્રાઇબિંગ પર્સન કે વ્યક્તિનું વર્ણન. ખ્યાલ આવે છે? પણ અહીંયા કઈ એવું કઈ વર્ણન નથી. Alas, she lost her mother એટલે ઇમોશન છે. બીજો question, you can study English or Gujarati. કાં તો તમે અંગ્રેજી ભણી શકો ને કાં તમે ગુજરાતી ભણી શકો, તમે બે નો ભણી શકો. નો કેનું ભણી શકીએ? પણ હાલો, આને આન્સર આપી દઈએ, બાકી બધું ભણી શકો ભાઈ. ઓર આવ્યું એટલે સાહેબ ચોઈસ આવે ને, alternative, or, either or, neither nor, તો આખું ખુલ્લી રાખીને ઓપ્શન એ. હા, પછી બંધ કરવી તો ઊંધું ટીક થઈ જાય. Next question, the engagement ceremony, ભાઈ કોકની હગાઈની કંઈક કાર્યક્રમ છે, will be at the Taj Hotel. Taj હોટલમાં છે ભાઈ. ક્યાં હશે? The engagement ceremony will be at the Taj હોટલમાં હશે. તો અહીંયા તમને નથી લાગતું કંઈક સ્થળ આપેલું હોય, at the Taj Hotel, specifying location કઈ ગયું? Option B. ત્રણે ત્રણના આન્સર આપણે ઇઝીલી આપી દીધા, ઇઝીલી આપી દીધા. ખ્યાલ આવે? તો આ જ રીતના ઇઝીલી ક્વેશ્ચન સોલ્વ કરતા જવાના, મગજમાં કાંઈ પ્રેશર લેવાનું નહીં, બિંદાસ, સ્ટે રિલેક્સ, સ્ટે ચિલ. નવમાંથી નવ માર્ક લેવાના ભૂરા, નવ માર્ક. એક ફંક્શન આ રીતે પૂછાય, કે જેને કમ્પ્લીટ the dialog કહેવાય. આપણે બે રીતના અત્યાર સુધીમાં જોઈ ગયા છીએ કે ફંક્શન કઈ કઈ રીતે પૂછાય. ત્રીજી રીત આ છે કે જેની અંદર ડાયલોગ કમ્પ્લીટ કરવાનું પૂછે અને આ પણ ત્રણ માર્કમાં પૂછે. કેટલા માર્કમાં પૂછે? ત્રણ માર્કમાં પૂછે. આના માર્ક ન જાય. ટેકનિક શીખી લ્યો, પેટર્ન પકડી લ્યો. ક્વેશ્ચન જોઈએ છીએ. ક્વેશ્ચન એમ કહે છે, દ્રષ્ટિબેન એના મમ્મીને કહે છે, "Mom, please show me a way." Mummy, મને કંઈક રસ્તો દેખાડો, ટુ ક્યોર this pimple. આ પિમ્પલ જે થયો છે કે મને ફેસ ઉપર, એનો કંઈક સમાધાન, એનો કંઈક રસ્તો દેખાડો, મારે શું કરવું? તો એના મમ્મી એને ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ, કોઈ પ્રક્રિયા થતી હોય ને એવો આન્સર આપવા જોવે. તો ચાર ઓપ્શનમાંથી ને એવો ઓપ્શન ગોતવાનો કે જેની અંદર પ્રોસેસ દેખાય તમને. શું દેખાય? પ્રક્રિયા દેખાય. ઓકે સાહેબ, Option A, "You need to consult a skin specialist, dear." હે મારી વાલી દીકરી, તારે સ્કિન સ્પેશિયાલિસ્ટની મુલાકાત લે. હે ભાઈ, આમાં આમાં કઈ પ્રક્રિયા દેખાય? ના સાહેબ, ઓપ્શન એ ગયો. Option B, "Take a chandan stick." Chandan stick લે, rub it in a stone with water ને apply this mixture on. આ તો હમણાં આવ્યું જ તો સાહેબ, આ જ ઓપ્શન છે. કેમ ખબર પડે? સીધી ખબર પડે કે પ્રોસેસ એટલે પ્રક્રિયા. પેલા કે ચંદન સ્ટીક લે, પછી રબ it અને ઘસ, સ્ટોન એટલે કે પથ્થર ઉપર, વિથ વોટર, એમાં પાણી લગાડતા લગાડતા, એપ્લાય this mixture ને પછી જે જે મતલબ મિક્સચર બને એને પિમ્પલ ઉપર અપ્લાય કરો તમે. તો આ તો પ્રોસેસ એટલે કે પ્રક્રિયા થઈ. Option B is the right answer. Option C અને ડી હું લેવાનો આવે ખબર છે? જો, "Don't worry, pimples are common at this age." કે આ ઉંમરે પિમ્પલ્સ તો થાય, ખીલ તો થાય, don't worry કે. તો આમાં કઈ પ્રક્રિયા દેખાડે? ના સાહેબ, એટલે સી નો આવે. Option D, "Don't eat oily and spicy food to avoid pimple." Pimple ને અવોઇડ કરવા માટે તારે ઓઇલી અને સ્પાઇસી, તીખું અને તેલ વાળું નહીં ખાવાનું. તો આમાં તો સલાહ આપે છે ભાઈ, આમાં કઈ પ્રોસેસ છે નહીં, એટલે ડી નો આવે. So option B is the right answer, કેમ કે એની અંદર પ્રોસેસ છે. નેક્સ્ટ ક્વેશ્ચન જો, આસ્થાબેન જે છે એ અથર્વાબેન છે એને કહે છે, "I have pain in my eyes." મારી આંખોમાં મને દર્દ થાય છે, દુખાવો થાય છે. ઓકે, અથર્વને આન્સર એવો આપ, અથર્વ ભાઈ હશે ઓ ભાઈ, કદાચ અથર્વ તમે ડખો કરાવશો એટલે અથર્વ ભાઈ હશે કદાચ. ચાલો, અથર્વ છે એ શોવિંગ કમ્પલ્શન, કમ્પલ્શન વાળો આન્સર આપે. કમ્પલ્શન દેખાડતા શબ્દ હોય ને એ તમને સેન્ટેન્સમાં વાંચો અને આવડું આ દેખાય. સાહેબ, આ હું મસ્ટ લખ્યું, મસ્ટ લખ્યું. કમ્પલ્શન એટલે ફરજિયાત થાય. શું થાય? અને આજે મસ્ટ નામનો શબ્દ છે ને ફરજિયાતપણું દેખાડે. Option A, you can watch, તો તો can, food આવે તો તો એબિલિટી આવે, આ ગયું. You should, સાહેબ શુડ આવે તો શું આવે? શુડ આવે તો આવે સજેશન અથવા એડવાઇસ. આપણને કમ્પલ્શન કીધું, આ ગયું. You must, સાહેબ મળી ગયું, ટીક કરો. You may, મે તો પોસિબિલિટી દેખાડે, આ નો આવે. જો વાંચો, "You must stop watching the mobile continuously." તારે કન્ટિન્યુઅસલી મોબાઈલ જોવાનું બંધ કરવું જ.
પડે. એટલે ઓપ્શન સી માં ફરજિયાતપણું, કમ્પલ્શન દેખાડે છે. હું ફરીવાર બોલું છું, એકવાર સાંભળી લ્યો. આનો આન્સર કમ્પલ્શનમાં મસ્ટ આવે. અહીંયા મસ્ટ આવ્યું એટલે આ આવ્યો, એ વાત તો બધા બરોબર, પણ એ, બી અને ડી શા માટેનો આવ્યા એ શીખી લ્યો. એક્ઝામમાં બીજું કંઈક પૂછાણું તો આપણને આવડવું જોઈએ. We can solve that. આપણે એ સોલ્વ કરી શકવા જોઈએ. ડન છે? સાંભળો, જ્યાં કેન આવે ને એ એબિલિટી દેખાડે. એટલે એબિલિટી નામનું ફંક્શન જો આપણને પૂછવું હોત ને અહીંયા કમ્પલ્શનની બદલે એબિલિટી, તો આપણે ઓપ્શન એ ટીક કરે. જ્યાં શુડ આવે ને તો એની અંદર છે એડવાઇસ અથવા સજેશન આવે. શું આવે? એડવાઇસ અથવા સજેશન. એટલે એડવાઇસ અથવા સજેશન પૂછવું હોત તો આપણે ટીક કરત ઓપ્શન બી, પણ અહીંયા પૂછ્યું છે કમ્પલ્શન. જ્યાં મે આવે ને ત્યાં પોસિબિલિટી એટલે કે શક્યતા આવે, પણ આપણને પોસિબિલિટી કઈ પૂછ્યું નથી એટલે આપણે મે વાળું ટીક કરાય નહીં. સાહેબ, આપણને કમ્પલ્શન એટલે કે ફરજિયાતપણું પૂછ્યું, ફરજિયાતપણામાં મસ્ટ આવે. અહીંયા મસ્ત મજાનું મસ્ટ દેખાઈ ગયું. So C is the correct answer. Clear થાય છે? નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. તમારા મગજમાં ક્લિયર થતું જવું જોઈએ કે જે ત્રણ અલગ અલગ રીતે, એક ઓલું જોડકા વાળું, એક કમ્પ્લીટ the sentence ને એક છે કમ્પ્લીટ the dialogue. ત્રણ રીતે અલગ અલગ ત્રણ ત્રણ માર્કના પૂછાય છે. એ નવે નવ માર્ક છે એ આપણા ખીચામાં ત્રણ તેરીને નવ આવવા પડે, આવવા પડે ને આવવા પડે. એના માટેની આ પ્રેક્ટિસ આપણે કરી રહ્યા છે. લાસ્ટ એક બે ક્વેશ્ચન આજે સોલ્વ કરશું, દેન આજનું સેશન અહીંયા ફિનિશ કરશું. જો તમને એમ લાગતું હોય કે સર, આ પ્રેક્ટિસના જે વિડીયો સેશન છે ફંક્શનના એ હેલ્પફુલ થાય છે, મોર એન્ડ મોર વિડીયોઝ અમારે જોવે છે, લાઈવ પ્રેક્ટિસ કરાવો કે એવું કાંઈ પણ, તો you can comment down your review. Next question જોઈએ છીએ આપણે. મેશ the potatoes. ઘડીક રહીને મેશ કરો. પેલા સાહેબ, આના ઓપ્શન વાંચો. એક્સચેન્જિંગ the પ્લીઝન્ટરીઝ એટલે કે કભી ખુશી કભી ગમ. ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ એટલે કે પ્રક્રિયા. ડિસ્ક્રાઇબિંગ પર્સન એટલે વ્યક્તિનું વર્ણન. ડિસ્ક્રાઇબિંગ એક્શન એટલે કોઈ ઘટના, કોઈ ક્રિયા છે એનું આપણે ડિસ્ક્રાઇબ કરતા હશું અથવા તો પેસિવ વોઇસ હશે. Okay sir. Mash the potatoes, potatoes ને છૂંદી નાખો, બટેકાને. એડ સોલ્ટ એન્ડ પેપર, પછી એમાં મીઠું અને મરચું ને આ બધું નાખો, બરાબર છે? તો આ પ્રોસેસ જેવું લાગે છે સાહેબ, ઓપ્શન બી પ્રોસેસ લાગે ને. હવે ફટાફટ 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 હાલો. Rutu always comes late. Ratuben હંમેશા મોડા આવે, તો પ્લીઝન્ટરી નથી સાહેબ, પ્રોસેસ નથી, પર્સન વ્યક્તિનું વર્ણન છે, હોઈ શકે, અથવા તો ડિસ્ક્રાઇબિંગ એક્શન છે. આમાં ડિસ્ક્રાઇબિંગ એક્શન છે કે ડિસ્ક્રાઇબિંગ પર્સન છે ભાઈ? એક્શન એટલે કોઈ પેસિવ વોઇસ છે અથવા તો વ્યક્તિનું શું કહે, કોઈ ક્રિયાનું વર્ણન હશે. તો અહીંયા જો ઋતુબેન હંમેશા મોડા આવે, તો હંમેશા મોડા આવો તો ડિસ્ક્રાઇબિંગ એક્શન તમને નથી લાગતું? કોઈ ક્રિયાનું વર્ણન નથી લાગતું સાહેબ? લાગ્યું ને? તે ટીક કરી નાખ્યું ભાઈ. નેક્સ્ટ ક્વેશ્ચન. મોટે ભાગે કેવું થતું હોય કે always, never, rarely, seldom, barely, once in a week, daily, regularly, every day, આ બધા શબ્દો આવે ને તો એક ફંક્શન આવે ફ્રીક્વન્સી ઓફ ટાઈમ. પણ એવો કાંઈ આપણને ઓપ્શન આપેલો છે નહીં, એટલે થોડું કન્ફ્યુઝન થાય કે ફ્રીક્વન્સી ઓફ ટાઈમ છે નહીં અને ઓલવેઝ. પણ એ ન હોય તો એનો મતલબ એમ નથી કે એ ફંક્શન સિવાય બીજું કોઈ આમાં છે નહીં. એક્શનનો તો વાત છે ને. ઋતુબેન આવે પણ હંમેશા કેવા આવે?
મોડા આવે સાહેબ, તો એ ડિસ્ક્રાઇબિંગ એક્શન કહેવાય. નેક્સ્ટ આગળ વધીએ. પણ ડિસ્ક્રાઇબિંગ એક્શનની બદલે જો આ ઓપ્શન હોત તો પહેલી પ્રાયોરિટી આને મળત, કેમ કે ફ્રીક્વન્સી દેખાડતો શબ્દ અહીંયા ચોખ્ખો છે. Congratulations, you have won the title. અભિનંદન, તમે ટાઇટલ જીતી ચૂક્યા છો. તો આની અંદર હારું હારું દેખાય છે સાહેબ, તો હારા હારામ ટીક કરી દો. પ્લીઝન્ટરીઝ, કભી ખુશી ખુશી, અહીંયા નકરી ખુશી ખુશી. ખ્યાલ આવે છે? તો આ રીતના દરેક ક્વેશ્ચન છે એને આપણે ઈઝીલી સોલ્વ કરી શકશું. નેક્સ્ટ એકાદો ક્વેશ્ચન જોઈ લઈએ છે. આજનું સેશન અહીંયા સુધી રાખશું. ઈ ક્વેશ્ચનનો આન્સર તમારે કમેન્ટમાં આપવાનો છે. જે કાંઈ પણ ક્વેશ્ચન હોય તમારા ભાગમાં. ઓકે, તમારા ભાગમાં સર બે ઓપ્શન છે, કુશ જીત અને હિરવા શર્વ. બંનેના આન્સર તમારે કમેન્ટમાં આપવાના. આ ક્વેશ્ચન નંબર પચાસ અને આ ક્વેશ્ચન નંબર એકાવન. તો પચાસ અને એકાવન નંબરના ક્વેશ્ચન આન્સર તમારે આપવા. પચાસ અને એકાવનમાં આપણે નથી પહોંચી ગયા, એટલે આ તો જસ્ટ મસ્ત નંબર આપ્યા કે જેથી કરીને તમે કમેન્ટમાં કોઈ આંકડો લખીને આન્સર લખો. જેના પચાસ અને એકાવન બે બે ના આન્સર સાચા હશે, તમારે આમ કરીને આમ તમારી એક જ કમેન્ટમાં આન્સર લખી નાખવાનો, સાહેબ પચાસમાં એબીસીડી માં જે હોય અને એકાવન એબીસીડી માં જે હોય. જેના બંને બંને આન્સર સાચા હશે, કરેક્ટ હશે, એમની કમેન્ટને આપણે પિન કરશું, હાઇલાઇટ કરશું. એટલે ટ્રાય કરો, હું તમને ક્વેશ્ચન સમજાવી દઉં છું, ટ્રાય કરો કે બંનેના આન્સર તમે એકદમ કરેક્ટ આપી શકો. પચાસ નંબરનો પ્રશ્ન, કુશ કહે છે મેકિંગ રિક્વેસ્ટ, કંઈક રિક્વેસ્ટ કરતો હોય ને એવું તમારે આમાંથી ચારમાંથી સેન્ટેન્સ ગોતવાનું. ડન છે? એટલે જીતભાઈ એવો જવાબ આપે કે શ્યોર, એ ભાઈ, હા ભાઈ, હા, sure but ride it carefully, કે શ્યોર પાક્કું, પણ એને તું ધ્યાનથી ચલાવજે એમ. એનો મતલબ કુશ કંઈક સાયકલ, બાઇક કે ગાડી માંગી છે, તો is this your new motor bike, where did you buy it from, loved it, કે would you please allow me to ride you your new motor bike. ચારમાં તમને રિક્વેસ્ટ એટલે કે વિનંતી જે લાગે ને એ આનો આન્સર હશે. હવે હું કઈ વધારે હિન્ટ આપતો નથી, તમને ખ્યાલ આવી જાવો છો, હે ને? અને નેક્સ્ટ ક્વેશ્ચન એકાવન નંબરનો સમજાવી દઉં. હિરવાબેન છે એ આને શું કહે છે? When will you celebrate the victory? તમે જીતને ક્યારે સેલિબ્રેટ કરશો, ક્યારે ઉજવશો? તો આ ભાઈ સ્પેસિફાઈંગ ટાઈમ એટલે ચોક્કસ સમય કહેતા હોય એવો આન્સર તમારે આમાં ગોતવાનો. When should we celebrate it, એ તો સામે પૂછે કે આપણે ક્યારે ઉજવવું જોઈએ. ના ભાઈ, એવું કઈ નહીં. We will celebrate in the evening, આપણે સાંજે ઉજવશું. We will celebrate in the evening, આપણે સાંજે ઉજવશું. આ બે ઓપ્શન સરખા જ છે. હું અહીંયા છે એ કંઈક ચેન્જ કરું છું. We will celebrate ખાલી એટલું જ તે આમાં આ કાઢી નાખું છું, ખાલી એટલું we will celebrate. અને option D we will celebrate at home, અમે ઘરે ઉજવશું. તો આ ચારમાંથી સ્પેસિફાઈંગ ટાઈમ નામનું ફંક્શન લાગતું એ આન્સર આપવાનો. તો બે ક્વેશ્ચન તમારા હોમવર્કમાં, જેનું હોમવર્ક તમારે કમેન્ટમાં લખીને આપવાનું છે. તમારે કમેન્ટની રાહ રહેશે અને ગમે ત્યારે તમે કમેન્ટ કરશો ત્યારે એને પિન કરવામાં આવશે. પચાસ અને એકાવન બે હોમવર્કમાં. ડન છે? I hope કે આજનું સેશન જે આપણે ચાલુ કર્યું હતું જે હેતુ સાથે કે સર સેક્શન સી ની અંદર અમારે નવ માર્કના ફંક્શન પૂછાય છે, સેજ સેજ આઈડિયા આવી જાય કે કયા કયા પ્રકારના ફંક્શન છે, એની જરીક જરીક પ્રેક્ટિસ થઈ જાય, તો એ તમારા માટે આજનો સેશન હતો. I hope કે હેલ્પફુલ રહ્યો હશે. મળીએ છીએ કોઈ મસ્ત મજાના નવા એપિસોડમાં. આજે અહીંયા સુધી રાખીએ છીએ. જય હિન્દ.
Painted painless learning.